નમસ્કાર ખેડૂત મિત્રો, હું ગોહિલ સુમિત આર્યદેવ કેમિકલ્સ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી પહોંચ્યા છીએ કેરિયા ગામે, જેનો તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ, જ્યાં એક પ્રગતિશીલ ખેડૂતને ત્યાં આપણે આવ્યા છીએ, જેમના કપાસની અંદર લીલા ચૂસિયા અને મોલોનો ખૂબ જ વધારે એટેક હતો. તો તેમણે આર્યદેવ કેમિકલ્સનું ડાયટોપનો છંટકાવ કર્યો છે. તો આપણે તેમને જ પૂછીએ કે તેમને રિઝલ્ટ કેવું મળ્યું. તમારું નામ?
લાલજીભાઈ સુખાભાઈ કેરી.
તમારા કપાસની અંદર શું પ્રોબ્લેમ હતો?
લીલા ચૂસિયા અને મોલો.
લીલા ચૂસિયા અને મોલોનો ખૂબ જ વધારે એટેક હતો. તો તમે ડાયટોપ પર પંપે કેટલા ગ્રામનો છંટકાવ કર્યો?
આ 25 પંપનું ખોખું લાવીને છાંટ્યું હતું.
તેમને 25 પંપનો એટલે પર પંપે 13 ગ્રામનો છંટકાવ કર્યો, બરોબર? તો તમને રિઝલ્ટ કેવું મળ્યું?
રિઝલ્ટ સારું.
રિઝલ્ટ સારું મળ્યું. અત્યારે કેટલા દિવસ થયા આપણે?
10 દિવસ થયા.
10થી 12 દિવસ થયા છે તેમને આમાં છંટકાવ કર્યો છે. તમે જોઈ શકો છો કે આ કપાસની અંદર મોલો અને લીલા ચૂસિયાનો ખૂબ જ વધારે એટેક હતો. તો તેમને આર્યદેવ કેમિકલ્સના ડાયટોપનો પર પંપે 13 ગ્રામનો છંટકાવ કર્યો છે, તો તેનું રિઝલ્ટ ખૂબ જ સારું એમને મળ્યું છે. આપણે તેમને જ પૂછીએ, તમને રિઝલ્ટ આમ કેવું લાગ્યું?
રિઝલ્ટ સારું.
તો બીજા કોઈ ખેડૂતને વાપરવું હોય તો વાપરી શકો?
વપરાય.
તો ખાસ કે આર્યદેવ કેમિકલ્સના ડાયટોપનો તમે છંટકાવ કર્યો હતો, 12થી 13 દિવસ થયા, ખૂબ જ સારા રિઝલ્ટ મળ્યા છે. Thank you.